નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી નગરપાલિકાના હોલમાં આજે 25 જુલાઈના રોજ શહેરના વિવિધ વોર્ડની 100 કરતાં વધુ વિધવા બહેનો માટે ગંગા સ્વરૂપા યોજના હેઠળ મળતી સહાય અંતર્ગત 30 જુલાઈ સુધીમાં વર્ષમાં એકવાર જરૂરી કાગળો ભેગા કરી રિન્યૂ કરવાના ભાગરૂપે આજે નગરપાલિકાના ચીફ ઓફિસર જયમીન ચૌધરી તથા નગરપાલિકાના પ્રમુખ યશરાજસિંહ ભાટી તથા નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ અને વર્તમાન સદસ્ય જીતુભાઈ પટેલ તથા સદસ્ય કેડી પરમાર તથા ગીતાબેન તથા વિક્રમ સગર સહિતના સદસ્યોની હાજરીમાં વિધવા બહેનોને એક જ જગ્યાએ તલાટીશ્રીના સહી સિક્કા અને જરૂરી કાગળો ભેગા કરી રિન્યૂ કરવા બાબતના ફોર્મ તૈયાર કરવાનો કેમ્પ યોજાયો હતો, જેમાં 100 કરતાં વધુ વિધવા બહેનો હાજર રહ્યા હતા.
વડાલી નગરપાલિકા ખાતે રાજ્ય સરકારની યોજના ગંગા સ્વરૂપા યોજના, જે અગાઉ અમે જાહેરાત કરી હતી કે મામલતદાર કચેરીએ જે લોકો જઈ અને ફોર્મ ભરતા હતા, એમને વડાલી નગરપાલિકા વિસ્તારના જે વિધવા બહેનો છે એમને વડાલી નગરપાલિકા ખાતે બોલાવીને એમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટે આજે અંદાજે 100થી વધારે વિધવા બહેનો માતાઓ અહીંયા ઉપસ્થિત છે અને એમનું વેરિફિકેશન આજે થઈ રહ્યું છે.
આજ રોજ વડાલી નગરપાલિકા દ્વારા વિધવા સહાય માટેના જે વેરિફિકેશનનું કામકાજ હોય, જે વડાલી નગરપાલિકા દ્વારા વડાલી શહેરની વિધવાઓ માટે વડાલી નગરપાલિકાની અંદર જ તેમને સુવિધા મળી રહે તે આશયથી વડાલી નગરના કસ્બાના તલાટી સાહેબને બોલાવી અને વિધવાઓના ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું કાર્ય આજ રોજ નગરપાલિકા વડાલી ખાતે કરવામાં આવી રહેલું છે.